હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchen માં તમારું સ્વાગત કરું છું. તો શું તમે ઘરે કેળાની વેફર બનાવો છો અને લાંબો ટાઈમ સુધી ક્રિસ્પી નથી રહેતી, બહાર માર્કેટમાં મળે છે એવી એકદમ ક્રિસ્પી બનાના વેફર ઘરે નથી બનતી? તો ફક્ત એક વસ્તુ ઉમેરીને આજે આપણે માર્કેટ સ્ટાઇલ કેળાની વેફર બનાવી લઈશું. એના માટે મેં અહીંયા કાચા કેળા લીધા છે. કાચા કેળા તમારે આ રીતે ધોઈને સાફ કરીને લેવાના છે અને આ રીતે ઉપર અને નીચેનો ભાગ આપણે કાઢીને એને પીલ કરી લેવાના છે. કેળાની છાલનો ભાગ આ રીતે આપણે કાઢી લેવાનો છે. કેળાની છાલનો ભાગ કાઢતી વખતે આ રીતે વધારે પડતો જે અંદરનો વ્હાઈટ પાર્ટ છે એ નથી કાઢવાનો, થોડો ઉપર આ રીતે ગ્રીન પાર્ટ હશે તો જ એકદમ ક્રિસ્પી બનશે. આ નાની નાની ટિપ્સ જો તમે પણ ધ્યાન રાખશો તો એકદમ સરસ એવી માર્કેટ સ્ટાઇલ વેફર તૈયાર થશે. હવે પાણીની અંદર બધા જ કેળાને એડ કરી દેવાના છે અને તેલને હાઈ ગેસની ફ્લેમ પર આપણે ગરમ કરી લેવાનું છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ એકદમ હાઈ હોવી જોઈએ. અને આ રીતે તેલની અંદર હું અહીંયા લાંબી સ્ટીક પણ તમને બતાવીશ અને રાઉન્ડ પણ બતાવીશ. અહીંયા મેં વેફર પાડી લીધેલી છે. હવે આપણે એક બાઉલની અંદર ચાર ચમચી પાણી લેવાનું છે અને એની અંદર અડધી ચમચી મીઠું એડ કરવાનું છે. તો આ આપણી સિક્રેટ ટિપ્સ છે આજની. તો કેળાની વેફરને લાંબો સમય સુધી એકદમ ક્રિસ્પી બનાવવા માટે અને એકદમ જલ્દીથી વેફર જે છે એકદમ સરસ એવી ક્રિસ્પી થઈ જાય એના માટે આ પાણી બનાવી લેવાનું. મિક્સ કરીને અહીંયા એકથી દોઢ ચમચી જેટલું પાણી આ રીતે રાઉન્ડ ફેરવીને એડ કરી લેવાનું છે. પાણી એડ કરો છો ત્યારે આપણે વેફરને ઝારાની મદદથી નથી મિક્સ કરવાની. તેલની ઝાગ બનશે અને ઉપર થોડું એવું તેલ આવશે એટલે ઉપરનો જે ભાગ છે એકદમ સારી રીતે કેળાનો ચડી પણ જશે અને ક્રિસ્પી થવા લાગશે. પછી આ રીતે ફેરવી ફેરવીને આપણે ચડવી લેવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવી ગોલ્ડન બ્રાઉન કલરની વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. જો ઘરે તમારા બાળકોને તમારે લંચ બોક્સમાં આપવી હોય અને માર્કેટની વેફર કે માર્કેટના તેલની વેફર ના ખવડાવવી હોય તો જરૂરથી ઘરે આ મારી ટિપ્સ સાથે તમે વેફર બનાવજો. હું આ રીતે જ ઘરે વેફર બનાવું છું. મારી વેફર ક્યારેય સોફ્ટ નથી થતી, આ રીતે લાંબા સમય સુધી ક્રિસ્પી રહે છે. અને આ ઘરની વેફર તમે પંદરથી વીસ દિવસ કે પછી એક મહિનો સુધી સ્ટોર કરીને બાળકોને આપી શકો છો. મેં અહીંયા તમને બંને સાઇઝની વેફર બનાવી છે. અહીંયા મેં રાઉન્ડ પણ બતાવી છે અને લાંબી સ્ટીપમાં પણ બતાવી છે. આ રીતે સેમ પ્રોસેસ કરવાની છે. વેફર પાડી લેવાની છે, એ પછી પાણી એડ કરવાનું છે મીઠાવાળું અને આ રીતે મિક્સ કરતું જવાનું છે. ને જો તમને જે બહાર યલો વેફર જો તમારે બનાવવી હોય તો એની અંદર અડધી ચમચી હળદર એડ કરી દેજો અને એ પાણી એડ કરજો તો તમારી વેફર એકદમ સરસ એવી યલો બનીને તૈયાર થઈ જશે. તો છે ને ઇઝી ટ્રીક. આ રીતે બધી જ વેફર મેં અહીંયા બંને બનાવીને તૈયાર કરી છે. વેફરની ઉપર થોડો એવો સંચળ પાવડર, કાળા મરી પાવડર અને લાલ મરચું પાવડર એડ કરી દેવાનો છે. અને આ વેફર તમે ગરમા ગરમ ખાશો તો પણ એકદમ ક્રિસ્પી રહેશે, એ મારી ગેરંટી છે. મારી આ ટ્રીપ સાથે જરૂરથી તમે પણ એકવાર ના ટ્રાય કરી હોય તો ટ્રાય કરજો.
અને તમારા બાળકોને પણ હવેથી માર્કેટની વેફર નહીં પણ આ ટીપ સાથે ઘરની વેફર એકવાર જરૂરથી બનાવીને આપજો. તો જોઈ શકો છો તમે, એકદમ ક્રિસ્પી કેળાની વેફર તૈયાર છે. Thank you for watching.